હીરા ઉદ્યોગમાં મંદીની સ્થિતિ વચ્ચે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ચિંતા વ્યક્ત કરી છે અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવાની માંગ કરી છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે આ ઉદ્યોગ કટોકટીના સમયમાંથી પસાર થઈ રહ્યો છે. 100થી વધુ રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે. મંદીના સમયમાં કોઈ હાથ પકડવા વાળું નથી એટલે આત્મહત્યા કરી છે. તેઓએ કહ્યું છે કે પીએમ મોદી અમેરિકા ગયા તો તેમની જવાબદારી હતી કે પ્રેસિડેન્ટ બાઇડનને કહે કે અમુક નિર્ણયના કારણે અમારા હીરા ઉદ્યોગ મંદીમાં છે. ચાઇનામાં લેબમાં બનેલા ડાયમંડના કારણે પણ મંદીની સ્થિતિ છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે 2008માં નરેન્દ્ર મોદીએ 1200 કરોડનું પેકેજ જાહેર કર્યું, જો કે માત્ર 6 લોકોને લાભ મળ્યો છે.
મસ્ત લાંબા લાંબા ભેગું કરો, ભેગું કરો ને બધા ડાયમંડ આજુબાજુ.
2012માં યોજના બંધ કરી દેવામાં આવી. સરકાર શ્રમિકો પાસેથી વ્યવસાય વેરો ઉઘરાવે છે તે બંધ કરવામાં આવે છે. જે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે તેમને આર્થિક મદદ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવે છે.
મેં બહુ વહેલા કહ્યું હતું કે ભાઈ, આ ચાઇનાની ચાલ છે, આપણા દેશમાં લેબગ્રોન ડાયમંડનું તમે ન ઘૂસવા દો, જેથી આપણી પ્રતિષ્ઠા ટકે. પરંતુ દેશના વડાપ્રધાને જ અમેરિકાના પ્રેસિડેન્ટની વાઇફને જઈને લેબગ્રોન ડાયમંડ 7.5 કેરેટનો આપી આવ્યા અને એક પ્રચાર કરી આવ્યા કે લેબગ્રોન ડાયમંડ થઈ ગયા છે લેબ. એટલે એનાથી નુકસાન આવ્યું છે. પ્રાઇસનો ડિફરન્સ રહે છે, સારો એવો ડિફરન્સ રહે છે, પણ નરી આંખે પકડાતું નથી. એટલે અનેક ટેસ્ટમાંથી એક જ હીરાને પસાર કરો એટલે કોસ્ટિંગ પહેલા ભારતનું કહેવાતું કે સુરતમાંથી હીરો આવ્યો છે ને આ 100 ઉપર.